મિત્રોને બહેનોની ડિમાન્ડ હતી, આપણે જે રેગ્યુલર ભારે સાડીમાં સેલ કર્યો હતો કે હેવી હેવી કલેક્શન, નવું કલેક્શન દિવાળી ઉપર નવું માર્કેટમાં લોન્ચ થઈને આવ્યું છે. અત્યારે ફૂલ ડિમાન્ડેડ આઇટમ છે. માર્કેટમાં મોંઘું મોંઘું મળે છે એવી સરસ સરસ વેરાયટીમાં આપણું મીરા હોલમાર્ટ સેલ કરીને બતાવે છે. પોસ્ટર જો, પ્લેન ગાળામાં આપણે એક હજાર રૂપિયામાં બતાવી હતી, બહુ મસ્ત સાડીઓ બતાવી હતી. એનું બ્લાઉઝ જો, વર્કવાળું બ્લાઉઝ. અને કાપડમાં તો તમારે કહેવું જ નહીં પડે, પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. બે હજારથી નીચે માર્કેટમાં મળવાની નથી. આખે આખામાં મસ્ત રિયલ ઓરિજિનલ એમ્બ્રોડરી વર્ક અને હેન્ડવર્ક, ડબલ વર્ક છે અને બધું અત્યારની સિસ્ટમનું છે. એનું પોસ્ટર જોઈ લ્યો, આખો આ રીતનો લુક આવે. એની અંદર કલર આપી દઉં છું તમને એક હજાર રૂપિયામાં. મસ્ત મસ્ત પેટર્નો આવી ગઈ છે. આનું બ્લાઉઝ ને પોસ્ટર, ઝેરી લીલો કલર અને કલર કોમ્બિનેશનની દ્રષ્ટિએ જોઈએ તો એકદમ ઘાટા ને મસ્ત કલર મળવાના છે આપણે. ઘાટો રામા કલર, આનું બ્લાઉઝ. બધા બ્લાઉઝ કાઢીને નથી બતાવતા, દિવાળીની સિઝન છે, માન માન ટાઈમ કાઢીએ છીએ વિડીયાનો. એક હજાર રૂપિયામાં બીચ કલર. ગજીની પેર ફોર ફાઈવમાં બહેનોની ખૂબ ડિમાન્ડ હતી તો એમાંય નવું કલેક્શન આવી ગયું છે. ખાસ કરીને કહી દઉં છું, પેન્ટ પેરની અંદર રેડીમેડ બ્લાઉઝ. હવે દિવાળી છે, સાડી લઈ લીધી ને બ્લાઉઝ લેવા ક્યાં જવું? તો મીરા હોલમાર્ટમાં જ જવાનું, કેમ કે બ્લાઉઝનો ખજાનો આપણી પાસે આવી ગયો છે. પર્પલ કલર જો, એક હજાર રૂપિયામાં. આ બીટ કલર છે જો, એક હજાર રૂપિયામાં. એકદમ ઘાટો ને પ્યોર મરચંટા કલર છે, એક હજાર રૂપિયામાં. મસ્ત બધામાં બોર્ડર પટ્ટો આવશે હેવી. કાપડ એકદમ સ્મૂથ ને હળવું આવશે. દસ કલર મળી જશે બધામાં તમને. અને આજે એકદમ ઘાટો રામા કલર, રામા કલર મળી જાય પણ ઘાટો રામા જે એકદમ બાટલી ઘાટો રામા આવે ને એ છે આ. તો આના મસ્ત કલર બતાવી દીધા આપણે બધા. આ જો. આની અંદર આપણે બહુ વાયલી ને બહુ ડિમાન્ડ હતી તો બે અલગ અલગ પેટર્ન મગાવી છે. આ પેટર્ન ઓલ વખતે હતી એને જ આપણે રિપીટ કરી છે. જો કાપડ જો, એકદમ માખણ જેવું પોચું કપડું આવશે અને સિલ્કી કપડું આવશે, એટલે ગમે બધાને. હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કાપડમાં જવાબદારી, કેમ કે જોઈ જોઈને લઈ ગયા બધાય, તો હેવી કપડું હોય ને તો જ એક દિવસમાં માલ પૂરો થયો હોય, નકર ન થાય. અને ઝડપથી ફૂલ ડિમાન્ડે અમારે બહુ ઝડપથી માલ આની અંદર રિપીટ કરવો પડ્યો. ઘાટો બીટ કલર, આખામાં આ રીતનું કટવર્ક આવશે એટલે મસ્ત લાગવાનું છે આ પીસ. એનું પોસ્ટર આવશે અને બ્લાઉઝમાં વર્ક જો, આખામાં હેન્ડવર્ક આવશે અને કટવર્ક આવશે એટલે બહુ મસ્ત લાગશે. ઘાટો બીટ કલર ખોલીને આપણે બહેનોને બતાવી દીધો છે. બ્લાઉઝની અંદર એ જો મસ્ત પેટર્ન રહેશે.
હવે એને કલર બતાવી દઉં છું. કલર કેવા બધા ન પહેર્યા હોય એવા, કેમ કે નવા લોન્ચ થઈને આવ્યા છે કલર, એ બધા બીટ કલર છે. બીટ બહુ પહેર્યા પણ ભભકિયા બીટ પહેર્યા. તો આ મરૂન બીટ છે અને આ એકદમ પર્પલ ઘાટો બીટ છે. આ પ્યોર રાણી ગુલાબી છે. આ ચેરી લીલો છે પણ મહેંદી ગ્રીન છે, એકદમ મસ્ત મહેંદી ગ્રીન. ઓલા ભભકિયા ઘાટા રેલી ઝેરી લીલા બહુ પહેરી લીધા હોય ને તો આ જોઈ લો. આ ઘાટો રામા કલર છે, એકદમ મસ્ત, એકદમ ઘાટો મર્જન્ટા કલર છે. કોઈ પણ એજના પહેરી શકે એવી સરસ આઈટમ છે આપણી પાસે સેલના ભાવની અંદર એક હજાર રૂપિયામાં જ. બેનો માગે છે એટલે આપણું મીરા હોલમાર્ટ ઝડપથી લોન્ચ કરીને નવું નવું આપી દે છે. આ જો ઝડપ ઓર્ડર કરવા માંડજો, બહુ બધા કસ્ટમર રહી ગયા હતા એટલે સ્પેશિયલ એનો વીડિયો બનાવેલો છે. એક હજાર રૂપિયામાં આને આપણે રિપીટ કરી નાખી છે વેરાયટી, બહુ વધારે માગણી હતી આની. આ જો એકદમ મસ્ત ઘાટો બીટ કલર, આખી સાડી પાલવ જો પેલા આરામથી પાલવ જોઈ લ્યો મસ્ત, પછી સાડી બતાવું છું આખી. આ જો આખી સાડી બીટ કલર, પ્યોર મલકોટન ને મલકોટનની અંદર રિયલ હેન્ડવર્ક આપવાના છે એક હજાર રૂપિયામાં. નીચે મસ્ત બોર્ડર પટ્ટો ને મલકોટન કેવું તો કે સિલ્કી મલકોટન, બહેનોને ગમે એવું. એનું બ્લાઉઝ જો, બ્લાઉઝ એકદમ ઘાટો રામા કલર છે બ્લાઉઝની અંદર, એ મસ્ત વેરાયટી છે. એનું પોસ્ટર જોઈ લો. હવે આપણે એક એક પીસ ખોલીને એના કલર બતાવી દઈએ છીએ. જો એકવાર આવી ગઈ છે ને બીજી વાર રિપીટ કરીએ છીએ. એક હજાર રૂપિયામાં મરૂન કલર, મેથી પીળો કલર, આ રાણી ગુલાબી કલર અને ઝેરી લીલો, બધા મસ્ત મસ્ત કલર આપી દીધા. ઘાટો ઝેરી લીલો મલકોટનની અંદર ને એટલા સરસ ઘાટા કલર, રિયલ હેન્ડવર્ક. ને મલકોટન કેવું તો કે પ્રીમિયમ ક્વોલિટીનું સિલ્કી મલકોટન છે, એટલે ગમે જ પહેર્યું હોય, ઘરના પ્રસંગમાં પહેર્યું હોય, સાવ ઘરના પ્રસંગમાં પહેરો તોય કાંઈક અનોખા લાગો તમે. હવે તમને બીજી વેરાયટી બતાવું છું મલકોટનની અંદર, સુપર સોલિડ પેટર્ન, બીજી વાર રિપીટ થાય છે આ પણ. જો આની અંદર તમને ખોલીને બતાવું છું, ઘાટો રામા કલર કટવર્ક વાળો છે. આ જો ઘાટો રામા કલર, હાથીવાળી પેટર્ન છે, હાથીની અંદર હેન્ડવર્ક છે, આખી સાડીમાં મિરર વર્ક છે અને કપડું એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે આખું કોટનની અંદર જ કટવર્ક છે આગળના પલ્લુના ભાગમાં, આખી સાડીમાં હેન્ડવર્ક છે જો, અને મિરર વર્ક આખી આખી સાડીમાં આ રીતના આવશે. હવે એનું બ્લાઉઝ બતાવી દઉં છું તમને.
આ પ્લેન ગાળામાં બ્લાઉઝ આવશે અને બ્લાઉઝની અંદર આ રીતના મિરર વર્ક છે. જો આ રીતના બ્લાઉઝમાં મિરર વર્ક આવશે અને પ્લેન ગાળાનું આખું બ્લાઉઝ આવશે. બહુ મસ્ત લાગવાનું છે. આની અંદર જોઈ લો બ્લાઉઝ તમે પાછું પોસ્ટરમાં ઘાટો ચેરી લીલો કલર છે. પોસ્ટર જો મસ્ત છે, એકદમ મસ્ત શ્યામ ગુલાબી કે નહીં, શ્યામ ગુલાબી છે. આ મેથી પીળો છે. જો મિરર વર્ક આખામાં આવશે, નીચેના ભાગમાં મિરર વર્ક છે. આની અંદર આપણી પાસે ચાર કલર છે. એક કલર તો ખોલતા હતા ઓલા બેન લઈને વયા ગયા છે. પાર્સલ ખોલતા હમણાં જ ખોલ્યું પાર્સલ ને ડાયરેક્ટ વીડિયો બનાવ્યું, કોઈ અમુક પીસ વયા ગયા છે. આ જો આ જો મસ્ત રોયલ સિલ્કનું કપડું છે. કલર કોમ્બિનેશન જો નવા નવા બધામાં અલગ અલગ કલર ખોલીને બતાવું, કારણ કે બધાની અલગ પસંદગી. મને ખાટા ગમે એટલે બધાને ખાટા તો ન જ ગમતા હોય. આ જો પાલવ જુઓ પેલા તમે, પાલવ જોઈ લો, મસ્ત પાલવ છે. પાલવથી ઉઠાવ આવે આખો. પછી તમને સાડી બતાવું. હવે એનું બ્લાઉઝ જુઓ તમે, લાઇટ કલરની સાડી, ડાર્ક કલરનું, લાઇટ એ દ્રષ્ટિ લાઇટ કલર છે. આખી સાડી જુઓ તમે, મસ્ત લાગવાની છે આખી આ રીતના. અને બોર્ડર પટ્ટાઈ જોઈ લો તમે, બોર્ડર પટ્ટો મસ્ત આવશે. સાડી એકદમ એટલે એકદમ મસ્ત આપવાના છે આપણે અગિયારસો રૂપિયામાં, એકદમ મસ્ત. કાપડ જો પોચું કપડું, ભારે સાડી છે એટલે ઓનલાઈન મંગાવવામાં નવા નવા કસ્ટમર હોય તો એમ થાય કે કેમ મંગાવવું, એટલે હું તમને બહુ વ્યવસ્થિત આખા એક એક પીસ પાલવની અંદર આ જો ફ્લાવર વાળો બોર્ડર પટ્ટો છે ને, બહુ એટલે બહુ નીચેના ભાગમાં તમારે ઉઠાવ ગેટઅપ સરસ રહેશે. અને એવી જ આખી પેટર્ન આમાં છે, એટલે બહુ મસ્ત ગેટઅપ વાળી સાડી રહેશે. આ રીતના તમારે આખો લુક આવવાનો છે. અગિયારસો રૂપિયામાં જોઈ લો. એના કલર બતાવી દઉં, બધા મસ્ત મસ્ત કલર છે. આ વખતે આપણે બાટલી લાઇટ કલર ખોલીને બતાવ્યો, ડાર્ક કલર એ છે એમાં. બધાની અલગ અલગ પસંદગી હોય એટલે પોતપોતાની પસંદગી પ્રમાણે લેવાનું છે. આ જોઈ લો, પર્પલ અને પેરોટ કલર મસ્ત છે, અંદર ઝીણી ઝીણી પેટર્ન છે. પછી આ છે પેરોટ કલર અને એની સાથે ઘાટો રામા કલર છે, કોમ્બિનેશન જોઈ લો તમે. ઓપન પીસ આખું કોઈને જોવું હોય, ફાઇનલી લેવું હોય તો અમે સમયની અનુકૂળતા હશે તો બતાવી દેશું, બાકી આપણા રેગ્યુલર કસ્ટમર તો ફટાફટ ઓર્ડર કરી દઈએ છે. રાણી ગુલાબી, આ જો આ પેરોટ, આ બહુ અત્યારે ડિમાન્ડેડ કલર છે, એટલે આની અંદર અલગ અલગ ચાર પાંચ શેડ આવી ગયા છે. આ ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. આ પિસ્તા કલર જો, એની સાથે મહેંદી ગ્રીન, ઘાટો મહેંદી ગ્રીનનું કોમ્બિનેશન છે. પર્પલ કલર જોઈ લો, પર્પલની સાથે બીટ કલરનું કોમ્બિનેશન છે. અને એક આ જોઈ લ્યો, મરૂન કલરનું કોમ્બિનેશન છે બદામી કલર સાથે. અગિયારસો રૂપિયામાં મસ્ત એટલે મસ્ત કલેક્શન. ઘરના પ્રસંગમાં પહેરી લેજો, દિવાળીમાં પહેરી લેજો. સાડીની સાથે બ્લાઉઝ સીવડાવવાનો ટાઈમ ન મળે અત્યારે તો રેડીમેડ બ્લાઉઝમાં ભવ્ય ખજાનો આવી ગયો છે, તમને મળી જવાના છે.
વીઆઈપી ક્વીનની બહુ ડિમાન્ડ હતી. ઓલ વખતે ચાર પાંચ પીસ આવ્યા હતા તો એ ફટાફટ વેચાઈ ગયા, તો પાછું મગાવી લીધા. વીઆઈપી ક્વીનમાં આ વખતે મગાવ્યા છે આપણે પટોળા. પાલવ છો તમે, મસ્ત પાલવ અને આ બ્લાઉઝ, બ્લાઉઝનું કોમ્બિનેશન સુપર ક્વોલિટીમાં છે. હવે બતાવું છું આખી સાડી. આખું પટોળું મસ્ત છે, અગિયારસો રૂપિયામાં. કાપડની જ કિંમત, ખાલી ગુણવત્તા કાપડની જેને જોઈએ છે એના માટે બેસ્ટમાં બેસ્ટ વેરાયટી, પ્રીમિયમ ક્વોલિટીનું સિલ્કી મલકોટનનું કપડું છે અને આ રીતના બોર્ડર પટ્ટો આવશે. બ્લાઉઝ બતાવી દીધું છે, બ્લાઉઝ બધામાં સેમ આવશે, પોસ્ટર નથી આની અંદર, એટલી પ્રીમિયમ ક્વોલિટી છે આ. બધામાં આ રીતનું બ્લાઉઝ આવશે, ઓલામાં બતાવ્યું ને એવું. બીટ કલર છે આની અંદર, મરૂન કલર છે, એકદમ ઘાટો મહેંદી ગ્રીન કલર છે, એક મરચંટા કલર છે ને બ્લેકના શોખીન માટે બેટર છે બ્લેક કલર. અગિયારસો રૂપિયામાં V I P queen brand, best quality V I P queen છે. માર્કેટની અંદર મિનિમમ રેટ એની પંદરસો રૂપિયા છે. આ પ્રીમિયમ ક્વોલિટી માર્કેટમાં સત્તરસોથી અઢારસોમાં મળે. આપણું મીરા હોલમાર્ટ તમને અગિયારસો રૂપિયામાં જ આપે છે. હવે અગિયારસોમાં બતાવું છું બીજી, બધામાં અલગ અલગ કલર ખોલીને બતાવું છું તમને. પાલવ જોઈ લ્યો તમે પેલા. આ જો એક નંબર ક્વોલિટીનો પાલવ છે. બ્લાઉઝ જો આખું મહેંદી કલરની એની અંદર બ્લાઉઝ આવશે. હવે બતાવું છું સાડી. મહેંદી કલરનું બ્લાઉઝ યાદ રાખી લેશો એટલે તમને જોવાની મજા આવે. પ્રિન્ટ જોવો, અગિયારસો રૂપિયામાં મસ્ત પ્રિન્ટ છે. ઓલ વખતે ઝડપથી વેચાઈ ગઈ હતી બધી, આ જોઈ લો. ઝીણી ઝીણી પેટર્નની પ્રિન્ટ છે. પોસ્ટર બતાવી દઉં છું. આખામાં હેન્ડવર્ક છે, હેન્ડવર્ક અને મિરર વર્ક બંને આવશે. ઓલ વખતે અગિયારસો વાળી સાડીની બહુ ડિમાન્ડ હતી એટલે આ વખતે પહેલા અગિયારસો વાળી બતાવી દઉં. આમાં હજાર વાળી છે આપણી પાસે, બદામી કલર ને બીટ કલરનું કોમ્બિનેશન, પર્પલ કલરની સાથે લાઇટ ડાર્ક છે. આ લાઇટ પર્પલ ને ડાર્ક પર્પલના કોમ્બિનેશન વાળી. આ બદામી કલર છે, એની સાથે મસ્ત મરૂનનું કોમ્બિનેશન છે. પોસ્ટર જોઈ લેજો બધાયમાં. આ મેથી પીળો કલર, એની સાથે મરૂનનું કોમ્બિનેશન છે. પોસ્ટર જોઈ લો બધાય. મસ્ત મસ્ત વેરાયટી અગિયારસો રૂપિયાની અંદર આપી દીધી છે આપણે. લગ્ન પ્રસંગને લગતું આવું મસ્ત મસ્ત કલેક્શનમાં જાજુ કલેક્શન આવી ગયું છે. ત્રણ હજાર સુધીની સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. દિવાળીના હજી બે દિવસ બાકી છે. જેને ખરીદી કરવી હોય એ ઝડપથી આવી જાજો, કારણ કે દિવાળી પછી અગિયારસ સુધી ક્યાંય નવો માલ આવવાનો નથી, તો અત્યારે નવો માલ છે તો ખરીદી કરી લ્યો, નવી નવી વેરાયટી લઈ લ્યો. ખાસ કરીને કહી દઉં છું, રેડીમેડ બ્લાઉઝ અને ગજીની પેરમાં જોરદાર નવું કલેક્શન આપણી પાસે આવી ગયું છે, તો જેને ખરીદી કરવી હોય આવી જાજો. ઓનલાઈન શોપિંગ કરી લેજો. ઓનલાઈન કસ્ટમરને ખાસ કરીને કહી દઉં છું કે દિવાળી પહેલાં પાર્સલ નહીં મળે. ઓર્ડર બુક કરશો એટલે હવેના પાર્સલ તમને દિવાળી પછી મળવાના છે. જય માતાજી.